ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શિવને પાંચ પુત્રીઓ હતી, જેનાથી માં પાર્વતી પણ હતા અજાણ. ઓમ નમઃ શિવાય મિત્રો, આજે ખૂબ સરસ મજાની આપણે કથા સાંભળીશું. હિન્દુ પંચાંગમાં શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત માનવામાં આવ્યો છે અને આ કારણથી ભગવાન શિવ આ મહિનાના અધિષ્ઠાતા દેવ છે. આ મહિનામાં ભગવાન ભોળાનાથ તેના પરિવાર સાથે પૃથ્વી પર આવે છે અને અહીંથી જ બ્રહ્માંડનું સંચાલન કરે છે. તમે બધા એ વાત તો જાણતા હશો કે ભગવાન શિવના પરિવારમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને તેમના બે પુત્ર ગણેશ અને કાર્તિકે છે. પણ શું તમે એ જાણો છો કે ભોળાનાથની પાંચ બીજી પુત્રીઓ પણ હતી, જેનો જન્મ અજાણતા થઈ ગયો હતો? જો નથી જાણતા તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ભગવાન શિવના પુત્ર ગણેશ અને કાર્તિકી વિશે બધા જાણે છે, પણ તેમની પાંચ પુત્રીઓ વિશે બહુ ઓછા લોકોને ખબર છે. મધુ શ્રાવણની કથામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પાંચ પુત્રીનું વર્ણન મળી આવે છે. શિવ પુરાણમાં પણ તેમની પુત્રીઓનું વર્ણન છે. શિવ પુરાણ અનુસાર એકવાર મહાદેવ અને માતા પાર્વતી મનુષ્ય રૂપ ધારણ કરીને જંગલમાં ભ્રમણ કરવા જઈ રહ્યા હતા, ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં એક સુંદર સરોવર દેખાયું. આ સુંદર સરોવર જોઈને માતા પાર્વતીએ મહાદેવને એમાં જળ ક્રીડા કરવાનો આગ્રહ કર્યો. પછી મા પાર્વતી અને શિવજી સરોવરમાં પાણીમાં નહાવા લાગ્યા અને એ સમયે મા પાર્વતી અને ભગવાન શિવમાંથી એક તેજ પ્રગટ થયું. એ તેજ પ્રગટ થયું એટલે શિવજીએ એ તેજને એક પાંદમાં મૂકી અને પર સરોવરની પાળે મૂકી દીધું. જળમાં જળમાં રહેલા એ પ્રકાશમય તેજના હિસાબે કારણે પાંચ કન્યાનો જન્મ થયો. મા પાર્વતી અને શિવજીના તેજના જે પાનમાં મૂક્યું હતું એમાંથી પાંચ કન્યા જન્મી. પરંતુ માતા પાર્વતી શિવજી સાથે હોવા છતાં પણ એમને આ વાતની જાણ ન થઈ. તેમને ખબર ન પડી કે એમની પાંચ કન્યાઓ ધરતી ઉપર જન્મ લીધો છે. મહાદેવ જાણતા હતા કે આ પાંચ સર્પ કન્યા એમની પુત્રી છે. ભોળાનાથ તેમની આ પાંચ પુત્રીને તેમની આંખોની સામે મોટી થતા જોવા માંગતા હતા અને તેની સાથે રહેવા માંગતા હતા, પણ મહાદેવ આમ કરી શકે તેમ ન હતા. અને ત્યાર પછી એ કારણથી જ રોજ મહાદેવ જંગલમાં સરોવરમાં જતા અને એમની પાંચેય સર્પકન્યા નાગકન્યા સાથે રમતા હતા, સમય વિતાવતા હતા. હવે મહાદેવ આવું રોજ કરતા, રોજ તેની પુત્રીને મળવા જાય અને તેની સાથે રમવા જાય. હવે માતા પાર્વતી રોજ મહાદેવને સંતાઈ સંતાઈને જતા જંગલમાં સરોવરમાં જતા જોતા અને માતા પાર્વતી મહાદેવ પર શંકા થઈ. બીજા દિવસે જ્યારે મહાદેવ બધાને બધાથી છુપાઈને એ જંગલના સરોવરમાં જવા નીકળ્યા ત્યારે માતા પાર્વતી પણ મહાદેવ પાછળ પાછળ ગયા. પછી મા પાર્વતીએ જોયું કે મહાદેવ તે જંગલના સરોવરમાં પાંચ નાગકન્યા સાથે રમી રહ્યા છે, તો મા પાર્વતીને બહુ ક્રોધ આવ્યો અને એ નાગકન્યાને મારવાનું વિચાર્યું. જેવો જ મા પાર્વતીએ નાગકન્યાને મારવા માટે એમનો પગ આગળ વધાર્યો તેવામાં મહાદેવ મા પાર્વતીને રોકી લે છે અને બોલ્યા કે આ નાગકન્યા તમારી જ પુત્રી છે. દેવી પાર્વતી, તમે આ નાગકન્યાની માતા છો. આ સાંભળી મા પાર્વતીને બહુ આશ્ચર્ય થયું અને બોલ્યા કે આ નાગકન્યા એમની પુત્રી કેવી રીતે હોઈ શકે? ત્યારે શિવજીએ માતા પાર્વતીને કહ્યું, નાગકન્યાના જન્મ વિશે પૂરી વાત કહી. એ વાત સાંભળી મા પાર્વતીનો ક્રોધ શાંત થઈ ગયો અને હસ્યા. અને શિવજી માતા પાર્વતીને કહે છે કે આ નાગકન્યાના નામ જયા, વિષહર, શામલીબારી, દેવ અને દોતલી છે. ભગવાન કહે છે કે પણ વ્યક્તિ જો કોઈ પણ વ્યક્તિ મારી આ પુત્રીની શ્રાવણ મહિનામાં પૂજા કરશે અને તેને ક્યારેય સાપનો ડર નહીં સતાવે, એના પરિવારના લોકોને સાપથી કોઈ નુકસાન નહીં થાય ક્યારેય. આ કારણથી શ્રાવણ મહિનામાં નાગકન્યાની પૂજા થાય છે, નાગકન્યા સાપોની પૂજા થાય છે અને શ્રાવણ મહિનામાં સાપને કોઈ આ કારણથી કોઈ મારતું પણ નથી. માટે કહેવાય છે સનાતન ધર્મમાં હરેક કારણ પાછળ એક કથા જરૂર હોય છે. મિત્રો, આ પાંચ પુત્રી સિવાય મહાદેવને બીજી ત્રણ પુત્રીઓ પણ હતી. આનું વર્ણન શિવપુરાણમાં મળી આવે છે. એક અશોક સુંદરી, બીજી જ્યોતિ અને ત્રીજી મનસા. દેવી પાર્વતીએ તેનું એકલાપણું દૂર કરવા માટે એક પુત્રીનો તેમને સહારો જોતો હતો, માટે તેમણે મહાદેવની મોટી દીકરી અશોક સુંદરીને જન્મ દીધો. અશોક સુંદરીમાં પાર્વતી સમાન ખૂબ સુંદર હતી, માટે તેના નામ સાથે સુંદરી જોડવામાં આવ્યું અને અશોક નામ એટલે આપ્યું કે પાર્વતીનો શોક દૂર કરવા માટે આવી હતી. મહાદેવની બીજી બીજી પુત્રીનું નામ હતું જ્યોતિ. એમના જન્મથી જોડાયેલી બે કથા છે. પહેલી કથા અનુસાર જ્યોતિનો જન્મ શિવજીના તેજથી થયો હતો અને તે તેમના પ્રભામંડળનું સ્વરૂપ છે. બીજી કથા અનુસાર જ્યોતિના જન્મ માતા પાર્વતીના માથામાંથી નીકળેલા તેજથી થયો હતો. દેવી જ્યોતિનું બીજું નામ જ્વાલામુખી પણ છે અને તમિલનાડુના કેટલાય મંદિરમાં તેની પૂજા થાય છે. ભોળાનાથની ત્રીજી પુત્રીનું નામ હતું મનસા. મનસાનો જન્મ પણ કાર્તિકેયની જેમ પાર્વતીજીના ગર્ભમાંથી નથી થયો. પુરાણો અનુસાર મનસાનો જન્મ ત્યારે થયો જ્યારે ભગવાન શિવ શંકર એ એક સુંદર યોગીનું રૂપ ધારણ કરીને પૃથ્વી પર વિચરણ કરી રહ્યા હતા. ત્યારે તેમનું સુંદર રૂપ જોઈને કપડાં ધોતી એક ગામની સ્ત્રી તેના પર મોહિત થઈ ગઈ અને શિવજીને તેના વશમાં કરવા માટે ભગવાન શિવના જ બનાવેલા વશીકરણ મંત્રનો ઉપયોગ કરવા લાગી. ત્યારે ભગવાન શિવ તેમના બનેલા મંત્રની માંગ રાખવા માટે વશીકરણ પાસમાં બંધાઈ ગયા. ત્યારે બે એ બંનેના સંબંધથી જે કન્યા ઉત્પન્ન થઈ તે મનસા દેવીના નામથી પ્રસિદ્ધ થયા. આ કથા અનુસાર મનસા દેવીનું અડધું અંગ દેવી અને અડધું અંગ મનુષ્યનું છે. તો આવી રીતે મનસા દેવીનો જન્મ શિવ અને માતા પાર્વતીના અંશથી થયો. મનસા દેવી જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતી પાસે આવ્યા તો ભગવાન શિવના ગળામાં લટકેલા નાગરાજ વાસુકીએ ભગવાન શંકરને પ્રાર્થના કરી અને કહ્યું કે મનસા દેવીને નાગલોકમાં મોકલી દો, કેમ કે વિશ્વના પ્રમુખ અષ્ટનાગોની કોઈ બહેન નથી. ત્યારે ભગવાન શિવે તેમના ભક્ત વાસુકીની વાત માનીને મનસા દેવીને નાગલોકનું સામ્રાજ્ય પ્રદાન કર્યું. આવી રીતે મનસા દેવી સમસ્ત નાગ જાતિની બહેન અને પુત્રી માનવામાં આવે છે. આ પ્રકારે તેને સમસ્ત નાગ જાતિના આધીન માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી શિવ અને માતા પાર્વતીની પુત્રીઓની જન્મકથા. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમઃ શિવાય. શક્તિપતિની જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Thank you.